તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે છે તારીખ ચોવીસ સાત અને બે હજાર પચીસ. ખેડૂત ભાઈ, આજે આપણે ચર્ચા એ કરવાના છીએ છીએ કે જીરુનું હવે આમ ધીમે ધીમે આમ આપણે જોઈએ તો ડેટા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે હવે જીરુનું જે ભાવ જે છે તે સ્પષ્ટપણે આપણે દેખાઈ રહ્યો છે કે આગળના સમયમાં કેવો રહેશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયોને લાઇક કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ શેર કરી નાખજો. ખેડૂત મિત્રો, અત્યાર સુધી આપણે આપણા વિડીયોના માધ્યમથી ખેડૂતોને આપણે કહેતા આવ્યા હતા કે ખેડૂતો ખેડૂત ભાઈઓ, જો આપણે ચીન જે છે, જેઓ ચીન જીરુની આયાત કરશે તો જ આપણા ભારતના જીરુનો જે ભાવ જે છે તે તે હાઈ લેવલે પૂગે, બાકી કોઈ શક્યતા ન હતી. કેમ કે ચીન જે એક એક જ દેશ એવો છે કે ભારત પાસેથી બધે કરતાં વધારે જો ખરીદતું હોય ને ચીન તો જીરું, તો એક ચીન, એક માત્ર એક ચીન જ દેશ છે જે ભારત પાસેથી બધા કરતાં વધારે ચીન ચીન જે છે તે જીરું મિત્રો આયાત કરે છે. પણ ખેડૂત ભાઈઓ, આપણે વિડીયોમાં ખેડૂતોને કહેતા આવ્યા છીએ કે ચીન ચીનની અંદર આયાત કરશે કે કેમ અને તેનું ઉત્પાદન કેવું રહેશે આ વર્ષનું, તેના ઉપર ખાસ નક્કી થશે કે આગળના સમયમાં આપણા જીરુના ભાવ ચડશે કે કેમ. તો ખેડૂત ભાઈઓ, તમને ખાસ સ્પષ્ટતા કરીને જણાવી દઉં કે ચીનનું ઉત્પાદન આ વર્ષે ઘણું બધું સારું એવું થયું છે અને તે હવે આયાતની જગ્યાએ તે નિકાસ કરવા લાગ્યું છે એવા મિત્રો મેસેજ મળી રહ્યા છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ આ એક ડેટા ઉપરથી આપણે એમ કહી શકાય કે આપણા જે આપણું જે જીરું જે આપણા જીરું જે છે, જે ભાવ જે છે જે ચાલી રહ્યો છે હાલની અંદર ઘણો બધો ડાઉન ચાલી રહ્યો છે, તો તેને તે ભાવ રહે અને આગળના સમયમાં હજુ ભાવ હમણાં કોઈ ચડે એવી શક્યતા નથી. કેમ કે ખેડૂત ભાઈઓ, મેં તમને ખાસ કીધું હતું કે ચીન ભારત પાસેથી જીરું ખરીદશે કે કેમ તે, અને બીજા નંબરમાં ચીન પાસે ઉત્પાદન કેવું રહેશે તેના ઉપર ખાસ મિત્રો ભાર આપણે જોવાનો હતો. તો ખેડૂત ભાઈઓ, ખાસ તમને કહી દઉં કે ચીનની અંદર સારા એવા પ્રમાણમાં ઉત્પાદન થયું છે, જેને લીધે આપણું જીરું છે જે છે તે અત્યારે ઇન્ડિયાની અંદર પડ્યું છે. એટલે એના કારણે એક જે આપણે જે આપણે જે એક મુદ્દો હતો કે ચીન કદાચ ઇન્ડિયા પાસેથી જીરું ખરીદે તો જ આપણા આપણું જે આપણે જે ઇન્ડિયાનું જે જીરું છે, આપણા ભારતનું જીરું, તે ખરેખર સારો ભાવ મળે. પણ હવે એવા કોઈ ડેટા નથી રહ્યા આપણી પાસે કે ચીન આપણી પાસેથી જીરું ખરીદે. હા, કોઈ ચીન આયાત કરે, નિકાસ કરે બીજા દેશોની અંદર તો કોઈ થોડા ઘણા પ્રમાણમાં લઈએ તો તેનાથી પણ કોઈ એવો સારો એવો ઉછાળો આવે એવી કોઈ શક્યતા હાલ લાગી રહી નથી. બીજું ખેડૂત ભાઈઓ, હું તમને અત્યાર સુધી એક એ એ જણાવી રહ્યો હતો કે એક ચીન ખરીદે એ, અને બીજું કે આ વર્ષે આવતા વર્ષે વરસાદ કેવા થાય તેના ઉપર પણ જીરુનો ભાવ નક્કી થાય. તો ઘણા ખેડૂતોનો કોમેન્ટ એમ કરતા હતા કે વરસાદને ને જીરુના ભાવને શું લેવા દે દેવા છે. ના ખેડૂત ભાઈ, એવું નથી, લેવા દેવા છે. એનું કારણ તમને ખાસ અત્યારે જણાવી દઉં કે જો વરસાદ ઓછા થાય, આપણે જે ચોમાસું જે સિઝન છે તે માન માન આવે અને શિયાળુ જે સિઝન છે તે જીરુની જે સિઝન છે તે સિઝનની અંદર જીરું બિલકુલ ન પાકે, આવી કન્ડિશન જો ઊભી થાય તો તેમાં પ્રોબ્લેમ શું આવે? જે આપણે મસાલા ઉદ્યોગ હોય, જે મિલ માલિકો હોય, મસાલા ઉદ્યોગ જે છે તે મિત્રો આ જીરું જે છે તે સંગ્રહ કરવાની શરૂઆત ધીમે ધીમે કરે છે. કેમ કે તેને ખબર પડી જાય છે કે આગલા વર્ષે, આ વર્ષે વરસાદ બરોબર નથી થયો, ઓછો થયો છે, તો આવતા વર્ષે જીરું જીરુનો પાક ઓછો આવશે. સ્વાભાવિક છે મિત્રો, પાણી નથી તો જીરુનો પાક ન આવે. એટલે આવી કન્ડિશન થાય ત્યારે જે આપણા જે મસાલા ઉદ્યોગ જે છે તે મિત્રો જીરુની ધીમે ધીમે ખરીદવાની શરૂઆત કરે છે. હવે ખેડૂત ભાઈઓ, જેમ વધારે ખરીદવાની શરૂઆત કરે એટલે ભાવ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો વધે, બહુ હાઈ લેવલે ન જાય. જે અન્ય દેશોમાં જે આપણો આપણું જે જીરું જે આપણે નિકાસ કરીએ અને તે થાય તેટલો ભાવ ન ચડે, પણ ક્યાંક ને ક્યાંક સુધારો જરૂર આવે અને આપણા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. પણ આવી કન્ડિશન થાય તો પણ મિત્રો તે પણ આપણે સો ટકા અત્યારે કહી ન શકાય કે વરસાદ ઓછો છે તેમ. ખેડૂત ભાઈઓ, ઘણા બધા સારા એવા વિસ્તારની અંદર સારા એવા વરસાદ થઈ ગયા છે અને અને તરાવડા પણ છલકી ગયા છે, એટલે તે વિસ્તારની અંદર આમ જોઈએ તો જીરું પુષ્કળ પ્રમાણમાં થાય. બાકી એ જે વિસ્તાર, જ્યાં જે વિસ્તારની અંદર જે વરસાદ સારા એવા પડ્યા છે ત્યાં જીરુનો મિત્રો વાવેતર કેવું થઈ રહ્યું છે, તે જમીનને જીરું કેવું ભાવે છે તેના ઉપર ખાસ ભાર મિત્રો દેવાનો છે. બીજી વસ્તુ ખાસ કે ઘણા બધા વિસ્તાર એવા પણ છે કે હજી ત્યાં તરાવડા પણ નથી ભરાણા અને ખેતરની અંદર પાણી પણ બહાર નથી નીકળ્યા, એવા પણ ઘણા બધા વિસ્તાર હજી બાકી છે. તે પણ મિત્રો આગળના સમયમાં પચીસ તારીખથી લઈ અને ત્રીસ એકત્રીસ તારીખ સુધી હવામાન વિભાગ હોય કે પરેશ ગોસ ગોસ્વામી હોય કે આપણા આંબા કાકા હોય, બધા મિત્રો એમ જણાવી રહ્યા છે કે આ તારીખની અંદર જોરદાર વરસાદ પડશે અને સારા પ્રમાણમાં વરસાદ પડશે અને ઓલ ઓવર વિસ્તાર જે છે તે આવરી લેશે, તેનું પણ એમ કેવું થાય છે. એટલે આમ જોઈએ તો આપણે ચિત્ર હવે સ્પષ્ટ સ્પષ્ટ એ થઈ રહ્યું છે કે આગળના સમયમાં જીરુના જે ભાવ છે જે આ ના રહીએ તેવી મિત્રો શક્યતા અમને હાલ લાગી રહી છે. હા, એક જ ઓપ્શન હવે ખેડૂતો પાસે બાકી રહ્યો છે કે આ જે વિસ્તારની અંદર માન માન મિત્રો આ ચોમાસું જે સિઝન છે તે જ પાકે અને શિયાળાની સિઝનમાં મિત્રો બહુ ઉત્પાદન ન આવે અને વરસાદ ઓછા થાય અથવા તો ઉત્પાદન કોઈ ઉત્પાદનની અંદર કોઈ પ્રોબ્લેમ આવે તો આગળના સમયમાં આવતા વર્ષે તો આપણા જે જીરું જે પડ્યા છે તો એનો ભાવ ચડે. અથવા તો ચીનની તો તમે સમજી લો આપણે એ વાત તો મૂકી જ દેવાની, અન્ય કોઈ બીજો દેશ એવો ઊભો થાય અને જીરુની તેને જરૂરિયાત પડે અને તે ભારત પાસેથી જીરું ખરીદે તો તો મિત્રો આપણે જે ભારતના જીરુનો જે ભાવ છે તો ચડે. બાકી અત્યારે આ બે કન્ડિશન સિવાય કોઈ એવી શક્યતા લાગી નહીં રહે નથી, દેખાતી નથી કે આપણા જીરુનો ભાવ ક્યાંય હાઈ લેવલે જાય. એટલે ખેડૂત ભાઈઓ, હાલની અંદર આ જે ભાવ જે ચાલી રહ્યા છે પાંત્રીસોથી લઈને આડત્રીસો, છત્રીસો, સાડત્રીસો, આડત્રીસો સુધી, એક ઊંઝા માર્કેટ યાર્ડ જ એવું છે કે તેની અંદર ચાર હજાર ઉપર ભાવ બોલાઈ રહ્યા છે. બાકી કોઈ પણ યાર્ડની અંદર મિત્રો બત્રીસો, અઠાવીસો એટલે એટલે સુધી જીરાના ભાવ પૂગી ગયા છે. એટલે આમ જોઈએ તો આ ભાવ હવે હમણાં કોઈ સુધારો આવે એવો ખાસ અમને કોઈ દેખાઈ રહ્યો નથી. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વીડિયો અંદર આટલું જ. જય શ્રીનાથ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. મિત્રો, કોઈ પણ જાતની જીરુની અપડેટ આવશે એટલે આપણા ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી પુગાડવાનો મિત્રો મિત્રો પ્રયત્ન ખાસ કરશું. મિત્રો, જય શ્રીનાથ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.